વડોદરાના સાવલી ડેસર તાલુકાના ઉદલપુરથી સાવલીને જોડતો જૂનો બ્રિજ જર્જરિત થતાં તાત્કાલિક નવો બ્રિજ વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જો કે નવનિર્મિત બ્રિજ ઉદ્ઘાટન પૂર્વે જ વાહન ચાલકો માટે ખુલ્લો મૂકવામાં આવતા જ તંત્રની પોલ ખુલ્લી પડી ગઈ હતી. 24 કરોડના ખર્ચે બનેલા બ્રિજ ઉપર તિરાડો અને ખાડા પડી જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે ઘટના અંગે મુખ્યમંત્રીને પત્ર લખીને જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે જરૂરી પગલાં લેવા માટેની માંગ કરી છે.
લોકાર્પણ વગર બ્રિજ ચાલુ કરી દેવામાં આવે છે અને આ નવા બ્રિજમાં ખાડા પડી ગયા છે. આ 100 વર્ષ જૂના બ્રિજમાં ખાડા પડે તો આપ સમજી શકીએ છીએ, પણ આ 24 કરોડના ખર્ચે જે વસ્તુ ઊભી થયેલી છે, પૈસા સરકારના નથી, પૈસા અમારા છે, બરાબર છે. છતાંય જો આ રીતે આ ભ્રષ્ટ કામ થતું હોય તો સરકારી કર્મચારીઓને આ સરકાર ધ્યાન ઉપર લે એવી અમારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે.